રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 9:30 જેવું થાય, મોડો મોડો આજ vlog ચાલુ કર્યો. અને આજ અમારે કડિયા કામ બંધ છે. કડિયા અને આજ સોમવાર હે ને તે જાવું તું હાલબાઈ માતાજી, એટલે આજ બંધ રાખ્યું હે. એટલે એમાં આજ કડિયા કામ બંધ છે. આનું અંદરનું તો બધું થઈ ગયું હે, એ તો તમે વિડીયો કાયમ જોતા આવે ખબર હે. મારે અટાણે પાણી પાવાનું હાલે હે. આ બધાને પાઈ દીધું હે, આ એક દિવાલ રહી છે પાવાની. અને પાવ હું આપણે ફુવારાથી દવા છાંટીને એને વારે, નકર હું આમાં નળી કે ઓલું ડબલું કે આમ છાંટો ને એટલે સીધું દોડીને હેઠું આવતું રહે, પાણી પીએ તો નહીં. અને આ નોઝલ હોય ને તો ધીરે ધીરે આછું આછું પાણી પીએ, એટલે ફુવારાથી પાણી પાઉં હું. અને બાકી હવે આજે આ બધું કમ્પ્લીટ થઈ ગયું હે. એટલે આ બધું ડંગણા ને એ બધું છે ને જે આ એ બધું બહાર હું કાઢી ચોખ્ખું બધું કરી, આ ધૂળ ને બધું હમું નમું કરી અને પાછું સામાન બધું હતું ને એમને એમ ગોઠવી દેવાનું હે. કડિયા કામ આજે આપણે બંધ રહે, એટલે એ કામ જ લેવાનું હે. બધું એક ધારી સાફ સફાઈ કરવાની હે. બધી ચણ હતી ને એ પોતપોતાની જગ્યાએ મૂકવાની હે. પાણી હે ને ફુવારો ભરી અને જો આવી રીતે આછું આછું છાંટું નોઝલ થઈ, ન કરતા હે ને દોડી જાય. તો આમાં એક જગ્યાએ પકડી રાખે ને તો એ હાલતું થઈ જાય. હવે આ પ્લાસ્ટર થયું એટલે પાણી તો પીએ નહીં. જો કે હવે આ પાકી ગયું, આને કંઈ ખાસ પાણીની એવી જરૂર નથી, પણ પાણી તો હર. એટલે આવી રીતે આછું આછું પાણી પાઈ દઈએ ફુવારાથી.
જય શ્રી કૃષ્ણ. વાગ્યા હે હવાના 10.
ઉઠા
હા, ઉઠ જ છું હજી. અને આજે આપણે કુશાદભાઈને જવું હે. હવે એને આટો નામે પાકી ગયો.
હા, આજ હવે જવાનું કીએ છે.
હા, અને દાદા હે ને અડધા સુધી મૂકવા જાય છે, પણ ત્યાંથી ગોવિંદ મામા આવી અડધે સુધી.
બાપુ જાય છે મૂકવા, માએ જાય છે આટો દેવા.
હા, માએ આટો દેવા જાય છે ભેગા થોડાક દી. જો ભાઈ સંગ ઉઠી ગયા આપણે.
ભાઈ ઉઠા જ છે.
હું ભાઈ પડામાં જો ઠેલો ભરાઈ ગયો હે.
મોબાઈલનો એક જ બાકી.
બાકી.
હા, મોબાઈલના બે બાકી તો બે માંથી એક હારે મેચ જીતે તો
હમણાં હે વાળા.
વાંધો ના આવે તો.
Bye bye.
સમજાવ. તો એ હારે બાપુ બે હું તને જીતી તને એ જીતી શકે હું બે તને.
હા,
જય શ્રી કૃષ્ણ. હાલો, ઘરનું કામ કરી અને મારે હંચે થોડું હાંધવા હુંધવાનું હતું તે ઈ હાંધતી હતી. અને આ હે ને ઈ અને છોકરા ત્રણે ત્રણ અરે ઓલો એક ધારી ચોખ્ખું કરે, ડંગણા હારે ને છોકરાઓને ઈ કે ઘડીક વાર ટેકો દેવા લાગો. હાલો, ઈ કે રેકડી તાણજો. હવે શું થાય, તણાય કે ના તણાય કે ભાઈ હો મનુ ડંગણા તાણવા માટે ઘીગર ખાવું જોઈએ હો. દાળ ભાત વાળાથી તે રેકડી તણાય નહીં, એવું હોય? ઓહો હો હો, તો તો ના બોલાયો. જો આ જતા આમાં ક્યાંય હે ને હર નથી ઉજતી.
મારે અહીંથી ભરી દેવાના હે અને એ બેન ભાઈ બેને એ બેને ખાલી કરી આવવાના.
એ બે બેન ભાઈને હારવાના નહીં. અને હું જાઉં જો ગુવાર વીણવા.
એનું કામ કરે.
બકાલું બધું ઘરનું જ છે. જીવાનો હું વિચાર કરી અટાણે કે અટાણે હવે રીંગણાનું શાક કરું કે ગુવારનું બનાવું. એક દી આપણે ઊનું બનાવવું ઓલા હે ને એને કે હા એનું શાક બનાવીને જોવું કેવું બને નહીં.
African જ્યુસ બનાવવા.
જ્યુસે બનાવે.
કેનું એનું?
હમ. ડંગણા વજનવાળા બહુ હે.
અમાર
તો વજન
ઓછા ભરજો, ઓછા ભરજો.
રેકડીના માપ હે ચાર.
ચાર તો આવે જ કા ભાઈ?
હે હે ચા તણાઈ જાય.
ચાર તો માપ હે.
તણાઈ ને ક્યાં કરે? એક રેકડી નાખશે આવ્યો વળી કે તણાઈ જાય.
અરે રે,
જવા દે ભાઈ, તણાઈ જવાની ક્યાં કરે?
હટી જાઓ.
હા અવળું બર નથી કરાવું મારા દીકરાને.
ખેંચવાનું હે.
ખેંચવાનું બર કવડું પડે ખબર. બેન કેમણી ગઈ? હાલો બે ને કઈ
બે આવે ને તો બે ઓલું હેઠું ભૂતક
એમ તો ચીકણો હે, દેખાય નહીં તમારે વારે રોગો દેખાતો જ નથી.
પાછા ડંગરા હે ને માલ છૂટો ને આમાં ડબલ હોય બેન ભાઈ બે રેકડી નાખી
સિમેન્ટ ઓછી આમ પૂરો. બે રેકડિયું નાખી આવ્યો ભાઈઓ.
લાવવાનું આમ આમ મૂંડ માથે લઈને નાખ્યો.
ના જરા મૂળ
હા
મૂંડ માથે લે, ગંધા માથે ચડાવ.
ના ભરાય નહીં એમાં.
ના, અરે ભરાય તો શું છે, ના લેવાનું. એક ચડાવત કરે, ટ્રાય તો કર.
ના
આ રેકડી ભરી દઉં ને અહીંયા બે નાખતા.
હા,
હેઠો લવી નાખી ઓલે.
ક્યાં ઠલવવાનું છે?
હા ભાઈ નાખ.
અને ભેહું આળસ કરવાની હે ને. હાલો હવે એનું કામ કરે અને હું ગુવાર વીણી આવું. અને રોમ હે ને આપણે ભૂકો ભરવા માટે કમ્પ્લીટ ચોખ્ખો થઈ ગયો હે. અહીંયા જ ભેહા હે.
આ આગળ ચોખ્ખો
હા વા રોમ ચોખ્ખો થઈ ગયો હે એકદમ નો. જો આખો એને વેત આવીએ તો કાલ ઉલે દી કા
ભૂકો હારવાનો છે.
કાલ વેત આવે તો કાલ, નકર બે કણે.
હા
જો ભાઈ બે રેકડી નાખી આવ્યો ભાઈ હો. ચાર ચાર ડંગણા લઈને પાછો મને તેમ કે એક એક ડંગણો હોય
એક એક ડંગણામાં તમારે તો પેટ્રોલ બારવાનું થાય.
ધક્કો થાય ને.
આમાં પેટ્રોલ ક્યાં ભરે તમારું?
પેટ્રોલ ક્યાં ભરીએ તમારે?
અમારો તો બારે ને કા ભાઈ?
લે બેન.
બસ બસ
રેકડી બહુ કા ઉપયોગ આવ્યો આપણે.
રેકડી
પણ હવે બિચારીને ટોચી નાખી જોતા ડંગણાને.
વાહીને કરતા હતા ડંગણા વધારે ખાઈ રહ્યા.
હા હો. હા બે વાળા આવડા આપણા નખમાં બે વાળા રેકડી થઈ રહ્યા ને.
ડંગણા વધારે એની છે 2-3 હજાર ડંગણા ખાઈ રહ્યા રેકડી. હેઠું રાખ દે, હેઠું રાખ હા, ન ભરી ગયો ને
ભરી દ્યો કે એક બે બબે બબે ન ભરાય, આખી ભરાઈ દેવાય રેકડી.
એકમાં
એકમાં ચાર જાય, એક હજી મૂકો.
તો ચાર ચાર જ ભરી.
હું ચાર ચાર જ મૂકવા ગયો તો.
બે જતા ભાઈ, મેં હું જોતી.
હું જોઈ આવ, જા જોઈ આવ.
હું ગણી આવી 8 ડંગણા હે કેટલા?
ના, એ પાછા આમ જ પડ્યા જા.
હા, એ રેકડી ભરી એમ જ પડ્યા હે
આમ જ પડ્યા નહીં.
હા,
ખબર.
જાઓ બે હારું માં એક થાકી ગયો.
બે એક એક વાર પકડી લે.
એક એક સાઈડ પકડાય બે.
અહીંયા પકડ બે, અહીંયા પકડ.
ઓલા એ તો મૂકી જાય વધારે.
ત્યાંથી ફ્રી થાય જો જો
આમ આવા દે, આમ આવા દે.
એમને ઊંચી કર ના.
એ ન્યા નહીં, અરે પણ ન્યા નતું નાખવાનું.
હાલે હાલે ભાઈ. અરે હવે હું ગુવાર ઉતારી આવું જો વાંચી.
હાલો, અમે બે બાપ દીકરો ને ડંગણા હારતા હતા. બેન તો આવતી રહી હતી, બેન એકાદો ફેરો જ નાખ્યો, એ આવતી રહી હતી. અને અટાણે છે ને હવે તડકો લાગી ગયો ને તે શું કહેવાય,
મેંગો છે
શેક.
હા, મેંગો શેક બનાવ્યું હતું કેરીનું, એટલે બધા પીવા આવ્યા.
કેવો બન્યો ભાઈ?
અને
હેડીને રસ જેવો લાગે.
ભાઈ આગળ એવું કર્યું, ભાઈ ગાડી
રેકડી હલવાય.
કીમાં હાલે
હલવાઈ રહી યાર, અમે અહીંયા જાવ ને દેખાડીએ.
જો, એક અહીંયા થપ્પો, એક અહીંયા થપ્પો ને એક અહીંયા થપ્પો. હું આથી આમ રેકડી લઈને આવ્યો, અહીંયા વચ્ચે આવીને આમ થયેલું, એ વચ્ચે
ચારે બાજુ
વાહ,
ચારે આમ ડંગા.
ચાલે ડંગણા થઈ ગયા. ઠલાવાને રિવર્સમાં નામે મોરે ઠલવે. હાલો તો જાવ દેખાડી ફરતા ડંગણા વચમાં ગાડી નહીં. જોતા મહેનત કેટલી કરી પરવે હાથે નાહી રહ્યો.
ના, હું નાવા નથી જાઉં, હું નાવા નહીં.
હે આ નવાઈ ગઈ ને પરવે હાથે. ભાઈ આજ મહેનત ઘણી કરી, કેટલી રેકડી થઈ રહ્યો ખબર? ચાર ચાર ડંગણા આવે, એકાદ બેને નાખી.
બારક હે, બારક હે.
હા, 50 ડંગણા હાર્યા ભાઈ એકલા હોય, હાથ આમ કરતા એમાં અહીંયા લાલ થઈ ગયા એટલી વાર જોતા ખેંચી ખેંચી.
ત્યાં થઈ ગયા ને આંગળી નીચે થઈ ગયા.
હે
આજ બે વધારે આંગળીથી.
મને છે ને બર મલકનું હે, બર કરી દે પણ પછી વાંધો લાગે હો, ધ્યાન રાખજો.
કઈ વાંધો ન લાગે કામ ખેડૂત દીકરાને કામ શું વાંધો લાગે કા? આપણે થોડો તડકો લાગે, ટાંકી રહીને પરું ખાઈ લેવાય વળી. હા,
એ તો પંખો હોય બગડી ગયો અહીંયા.
ક્યાં વાહ ને એક ઢારી અમારે પંખો હે
જતા પરવે હાથ નાઈ રહ્યું ભાઈ, પછી નાઈ લેજો.
ના, એ તારી તું
નાઈ ચાલે તો પરવે હવે હું નાઈ કા
બપોરે નહીં
બપોર ના હોય. અમે ડંગણા હારતા હતા ને તેમ મને થાય ને છૂટા છૂટા બધા નાખતો હતો, ચાર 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 ના થપ્પા ને કોઈ 5માં આવે ને કોઈમાં 3 આવે ને એવી રીતે જાય નાખતો હતો.
આવી રીતે કરતો હતો, પણ થપ્પો કરી દીધો.
પછી ગાડી હારવી લીધી ને નકર તો હું આ થપ્પો નતો મારતો, એમને છૂટા છૂટા પડ્યા હતા. પછી ગાડી કાઢવી હતી ને અમારે, હે ભાઈ, હે ને પછી હવે અડધા અડધા કટકા હતા ને છેલ્લે અમે ભરી દીધા, વડા વડા બધા ફરતા નાખી દીધા. ભાઈ અહીંથી આમને આમ જવા દીધું, ઉમણી જઈને ઓલા નાખી, અહીંયા ડંગણા, વાય ડંગણા, અહીંયા ડંગણા ને વાય ડંગણા, ને ગાડી હલવાઈ ગઈ. પછી મારો ઓલો થપ્પો મારવો પડ્યો, થપ્પો મારતો ને તો એ ડંગણા પર થાય તો રેકડી એમ નીકળે. એવો ગોટાળો થઈ ગયો કે તપી ગઈ.
જ્યાં આંગળે ભીનું ગયું, આ તપતું પીવા ગયા ને
અમે એમાં પીવા ગયા ને એટલી વારમાં બધું તપી ગયું, અડાતો નહીં.
તડકો તો જો.
હાલો હવે ડંગણા પરા કરી તો નહીં કરીએ ને ગાડી તારી. હાલો અમારા હે ને થોડા કટકા કટકા રહ્યા હે, વડા વડા હતા એ તો બધા સારી રીતે આ પાછા આપણે ઉપયોગે આવી જાય. અહીંયા ને અહીંયા અહીંયા આગળ થપ્પો મારી દે એટલે આમ તો છૂટા છૂટા પડ્યા ને અહીંયા આમ કઈ નડે એમ નથી, પણ થપ્પો હોય ને તો આવવા જવા કઈ નડે નહીં, એટલે થપ્પો કરી નાખું. અને હું મેં અમારા ગાડીમાં હાલવી કાઢવી જો એટલે બધા પરાંતા કરવા જો કા ભાઈ. રૂંઢાના 5 વાગ્યા હે અને અમારે બપોર મોર આ બધું એક ધાર્યું ચોખ્ખું કરવાનું હાલતું હતું. એમાં ડંગણા ને બધો ડૂચો હતો એ બધો બારો નાખી દીધો હે, થઈ ગયું કમ્પ્લીટ ચોખ્ખું ચણો. હવે પછી વસ્તુ બધી આ બધી વસ્તુ પડી છે ને જે લોઢા એ બધા અહીંયા ગોઠવી દે અને ચોખ્ખું થઈ જાય એટલે પછી ટ્રેક્ટર હોય બે અંદર રહી જાય. હવે આમાં ટૂંકમાં અંદર કંઈ કામ કરવાનું નથી, ઓલું એક પિલરનું કરવાનું હોય પણ એમાં નડે નહીં, કદાચ ટ્રેક્ટર નડે તો એ તો પાછું બહાર કાઢી લેવાય. બાકી આ જે બધી વસ્તુ છે ને એ બધી હવે જ્યાં જગ્યાએ રાખવી હોય ને ત્યાં રહી જાય, એ બધી હચવાઈ જાય, વાળો થાય ચોખ્ખો. સામાન બધો જે ગોઠવવાનો હતો ને એ જો અહીંયા પાછું ખૂણામાં ગોઠવાઈ ગયું, નકર વાં હતું વડા ટ્રેક્ટરની આગળ, પણ હવે આપણે ખૂણો ખાલી થઈ ગયો તો અમે અહીંયા ગોઠવી દીધો. હજી આપણે અહીંયા જગા વધશે અને જગા વધશે ને અહીંયા છે ને આપણે હમણાં ફૂકણી છે ને છેટે ત્રીજે ચોથે વાડે પડી છે, એની જગ્યા છે અમે અહીંયા એને મૂકવાની જ છે અહીંયા. બાકી ઝીણકું ટ્રેક્ટર આ રહી ગયું, વડું ટ્રેક્ટર વાં રહી ગયું, અલર એની જગ્યાએ આગળ લીધું હતું થોડુંક, એટલે પાછળ અટાડવું જો હે ને કુંડી વાં થઈ જાય ને તો લગભગ આ કુંડી એ કાઢી નાખ્યું, આ નીણ ને આ બધું ઉપડી જાય ટૂંકમાં, અહીંથી ચોખ્ખું થઈ જાય. તો ઓલા હાથીડા જે છે ને એ બધા છે ને અહીંયા કંઈક લઈ લે હું, નકર શું હે ચોમાસામાં પાછી પાણી ભરાઈ ગયું અહીંયા નામી, અહીંયા નીણ છે ને અહીંયા ના ભરાય. ઢીલું મારે વાહે વાહે રખડે છે. હા ટીલો, હા ટીલો, આ જો ઓલું ઉતારી આવી, શું કહેવાય એને નામ બામ અમને કંઈ આવડતું નથી, કાલીનું કંઈ શાક બાક બનાવી હે આમ કરતા આવા હે જો આ હે ને રતારું ગાજર જેવા હે,
ઇંગ્લિશનું નામ હાંડરીએ જ નહીં. હા, સ્વાદમાં એવા હા પૂરા.
શાક બાક કંઈક બનાવી. બાકી આ બધું હજી એમને એમ પડ્યું છે, એ હવે બધું આ બધું કડિયા કામ થઈ જાય ને તો એ બધું હવ હો જગ્યાએ મૂકા હે, ત્યાં સુધી હજી બેહાણ એમને પડ્યું હોય અને મેનો આદરે થતો જાય. હા આમ જો બે કંઈ આવી પડે એનું કંઈ નક્કી નહીં ને આપણે હજી ભૂકો વાળીએ પડ્યો હોય. હવે બસ હારી લેવો હોય એક બે દીમાં વેત ખાઈ જાય ને તો. આજ તો કડિયા કામ બંધ રહ્યું હતું, કાલ કદાચ વળી આવી. અને વાંહે આપણે ઓલી દિવાલની ભેંસને હાવ પેક કરવાની છે. એટલે ટૂંકમાં એ કોમેન્ટ આવતો ભાઈ કે હાવ પેક ન કરજો, ન કરી ગરમી થાય. એટલે હિયારા હાટું બહુ ટૂંકમાં ઊંચી નથી કરે, 4 ફૂટ જેવી કરવી છે. એટલે ભેહું આમ ટપી ના શકે, પવનનો પવન આવે અને હિયારે પાછું માલિયા બેસી જાય તો આમથી પવન હોય ને તો ઓઢરે થાય, એટલે એ માપે કરવી છે. અને ડંગણાય જો એટલે ડંગણાની ગાડી કદાચ કાલ આવવી હશે તો આવીએ. એ હવે કા ગાડીવાળા ઉપર આધાર કંઈ આવે એ મગાવી તો હે. બાકી થોડાક ઓલા ગમાણના વૈધા એ હે, એ કંઈક ઉપયોગ લઈ લેવા હે. એટલે હજી કડિયા કામ હાલીએ આપણે. કડિયો પાછો કેદી આવે, કાલ લગભગ આવીએ જોઈને કંઈ કામ નહીં પડી જાય ને તો. છે ને હંજા થાય છે, હંજા જો દી આથમી ગયો તે ઉજા થાય ને એને હંજા કહેવાય. હંજા થઈ છે એટલે વરસાદ નજીક આવે છે અને અમારે ભૂકો હજી વાડીએ પડ્યો છે.
હા, કામ ઘણું બાકી છે.
હે
માંડવીએ જો ફોલવાની વાત કરી ને,
ના સાચી ના, જો અમારે બી લઈ આવ્યા નવું આજે, એ તો હું કહેતાય ભૂલી ગયો.
ટૂંકમાં ત્રણ જાત કરવી, બે જાત વાવતા ને ત્રણ જાત વાવવી.
ગિરનાર વાવવાની છે, 22 નંબર વાવવાની છે. ગિરનાર ટૂંકમાં ધારી બધી વાવવાની હતી પણ થોડી ઘટાડી. એટલે અહીંયા છે ને આપણે વાવવાની છે 23 નંબર. એ ગયા વરસ નવું નીકળ્યું હે ને, હવે અમે વળી લઈ આવ્યા. પરવા ગિરનાર લઈ આવ્યા હતા ને એને વારે જવારે લઈ આવ્યા હે, નિગમનું લઈ આવ્યા વાર્તા.
વાવવાની છે, ગિરનારે વાવવાની છે. બે જાત હતી, હવે ત્રણ જાત વાવવાની.
હા, એટલે એને કેવી કહેવાય ખબર? આમ 23 નંબર જીજી 23 અને સોરઠી કેવી રીતે કહેવાય એને મેં નામ વાંચ્યું. ચાલો એ તો હું આપણે ફોલ્યું ને તો દેખાય.
કિરણ કિરણ એવું કેવું સોરઠી કિરણ
સોરઠી કિરણ, હા જો સોરઠી કિરણ કહેવાય, એનું નામ છે સોરઠી કિરણ. ને આજે જ લઈ આવ્યા. હા, હું નહોતો ગયો, કાકા ગયા હતા. આમ છે ક્યાં આપણે સિંગજ ગામ છે આમ જામનગર ત્યાંથી એને લેવાની હતી ને અમારે એવી ટૂંકમાં બદલાવાનો પ્લાન હતો.
એને લેવાની હતી લઈ.
નકર આપણે હે
હાલો, એ માંડવીની વાતોમાં બીજી આ કહેવાની વાત ભૂલી ગયા. હંજા થાય ને એટલે મેં હાવ નજીક આવતો હોય એમ કહેતા હોય.
એ તમે કહ્યું હતી હંજા થાય એટલે નજીક આવે. આપણે જો ગિરનારના 3 બેરલ ભર્યા હે, એમાં છે ને મારા મહાન જોઈ એટલે 10-12 મણ કોણ એને દઈ દેવાના હે.
એટલે
7-8 મણ કોણ આપણે વાવવા, બીજી 23 નંબર વાવવી, 22 નંબર વાવવી, એ બધી વાવવી. ક્યાં ક્યાં વાવવી હજી કંઈ નક્કી નથી કર્યું, પણ આપણે 3 જાત વાવવાની છે. 23 નંબર હે ને આજ કાકા લેવા ગયા હતા, હું તો નહોતો ગયો, એ લઈ આવ્યા હે નિગમનું બી. હાલો એ તો આપણે ફોલીને હા હા પરવા જ નવું નીકળું હું આવે કાં પરવા જ આવ્યું હોય.
નવું ટ્રાય કરવી ટૂંકમાં, અમે કોઈ દી નતું આવ્યું. હમ કેટલી જાતના બી આવવા હોય.
આમ ટૂંકમાં 20 ને 22 ને મળતું હે અને થોડોક ફેરફાર હોય, સંશોધિત ટૂંકમાં યુનિવર્સિટી સંશોધન કરીને નવું કાઢ્યું હોય. એટલે એ આપણે હાલો ફોલ્યું તો તમને દેખાડી કે હું બી હે, એટલે આપણે આવા રી ટ્રાય કરવાની હે.
ખોલવાની બાકી છે, પછી ભૂકો ભરવો, નેણ ભરવી આજે કામ કર્યા.
કડિયા કામ ના આવી, કડિયા કામ ચાલુ છે.
હા, કાલ માતાજીએ કદાચ જવાનો વિચાર છે મેળા હે.
હા, ભાઈને ઓલો નિવેદ કરવાના છે, પગે લગાડવાનું.
હા, નિવેદ કરવા એ જો હું જ કરી દીધી અટાણે જ બધું. અટાણે માં નથી એટલે જરીક તાણ પડી હતી, અટાણેથી ઝાઝી હું જ કરી લઈ.
અને આપણે આફ્રિકન આ શાક કરવાનું છે, નામ તો અમને નહીં આવડે, એનું શાક બનાવવાનું છે.
એનું શાક ટ્રાય કરવા છે, શાક બનાવવાનું છે. જો લહણ ફોલાય છે અને પછી મોરીનું શાક બનાવી લઈ. હું બેન શું કી હે
ટોપરા
ટોપરા કેવા.
ટોપરા
ટોપરા
કંઈક નામ તા દઈ ને આપણું દેશી. હાલો, એ આફ્રિકનનું નામ તા હે, પણ એ નામ નથી આવડતું, પણ આને આપણે કંઈક નામ તા દેવું ને એનું. ટોપરા બેનને વારે
બેન નામ દે હાલે અમારે કમે.
પણ ઢીલું એ બેને જ કહ્યું હતું, ઢીલું એ બેને જ કહ્યું હતું.
હે હા, ટીલુનું નામ બેને જ દીધું હતું, તે દિન ટીલું પડી ગયું હે. એટલે માંડવી જો કે બી અમારે ફોલાઈ ગયું હતું બધું, પણ આ નવી આપણે વેરાયટી વાવવાની છે ને, એટલે એ હવે ટૂંકમાં ખોખા આવ્યા છે એ ફોલવા જો હે. જો આનું છે ને અમને નામ નથી આવડતું, પણ આવું હોય જો
દીઠે છે ને મોરી લીધું ને તો પતકોરા જેવું લાગ્યું. હાવ
પતકોરા જેવું છે, સ્વાદમાં રતારું ગાજર જેવું છે.
ફોન વાગે લાગે તમારે.
હા, એ વાગે હે. હાલો વાત કરીએ. હું આવું હે અને આનું શાક વઘારવાનું હે.
હું શાક વઘાર લઉં અને જોઈએ કેવું બને. અમે પહેલી વાર ખાઈ લઈ, મસ્ત બનીએ ને તો
ફોન વાગે ને? હં
<laughs> મસ્ત બનીએ ને તો રેસીપી એ દેવું.
હા, જોઈ લઈએ અમે ટ્રાય કરી કેવું હું બને.
અમે ટ્રાય કરી લઈ મોટી. હા,
અસલ મસ્ત તુમકો.
આનું જરાક નામ કહેજો તો, અમે નામ ભૂલી ગયા એ તો ઘણી વાર કોમેન્ટમાં કહ્યું હે.
બેનને તો ભાવે. ટોપરા ટોપરા.
આમ તુંબડા જેવું હોય આકારમાં, આપણે તુંબડું હોય ને એવું.
બેનને આજ હળદી જેવું થઈ ગયું હતું, અંધારું થઈ ગયું તો જો ભાઈ.
ભાઈ ગયો તો ગોરી લેવા જો બેન હાટો. હાલો વઘારો શાક.
ચાલો
હેલો, વાગ્યા હે 9 અને વિયારાનો ટાઈમ થઈ ગયો હે, 9 વાગ્યા. અને આજે ને આપણે
ઉનાળામાં વ્યારા મોડા હોય બરાબર, શિયાળો 8 વાગે એટલે વ્યારા થઈ જાય.
આફ્રિકાનું હે ને આજ
ઓલું ને
શાક કર્યું હે. હવે શું થયું હોય, શું થયું માં?
ગાજર
શાક બની ગયું.
કેવું બન્યું બાપુ? ગાજરનું હોય એવું બન્યું ભાઈ, ગાજરનું હોય એવું બન્યું કીએ.
જો શાક દેખાડી.
અને આજ છે ને બપોરે મેં
આમાં આમાં.
બી હે ને આ ગુવાનું શાક કર્યું હતું. હા, ખાવ ખાવ. હાલો હાલો
ગાજર જેવું છે.
હાલો, તમારે ખાવું હોય તો અમે ખાઈ લે, ભૂખ લાગી ગઈ.